તળાજા શહેરમાં ગોપનાથ રોડ પર થ્રી વ્હીલ ટેમ્પો ઉપર મહાકાય વૃક્ષ ઢળી પડતા અકસ્માત સર્જાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ગોપનાથ જતા માર્ગ ઉપર તળાજા નજીક જ અચાનક એક વૃક્ષ ઢળી પડ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. થ્રી વ્હીલ ટેમ્પો અહીંથી પસાર થઈ રહ્યો હતો, તે વેળાએ જ વૃક્ષ ટેમ્પો ઉપર ઢળી પડતા અકસ્માત થયો હતો. આ બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. જોકે મહાકાય વૃક્ષ રોડ ઉપર ઢળી પડતા રોડ પણ બ્લોક થયેલ હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. વધુ વિગતો માટે રાહ જોવી રહી.